આજે તો અમે અદ્રશ્ય નાસ્તો કર્યા, એમાં શું આવે એ જણાવું, પણ એ પહેલા ગુડ મોર્નિંગ અને હર હર મહાદેવ. અત્યારે વાગ્યા છે સવારના પાંચ અને તમને થતું હશે ભાઈ અત્યારે અત્યારમાં ક્યાં ચાલ્યો, પણ હમણાં બધી ખબર પડી જશે. અશોક પણ આવી ગયો છે અને બીજા હજારો માણસો જઈ રહ્યા હતા જ્યાં અમે જઈ રહ્યા છીએ. પહોંચતા જ એક અનોખી વસ્તુ જોવા મળી હતી, એ હતી જૂતા ચપ્પલની શિસ્ત. પછી તો શિબિરમાં ગુજરાતી હોય ને નાચવાનું તો કેમ ભૂલાય. પછી લઈ લીધો અદ્રશ્ય નાસ્તો. હા, તમે સાચું સાંભળ્યું, આ નાસ્તાનું નામ છે અદ્રશ્ય નાસ્તો. અને આ નાસ્તામાં હું હું આવે એ જાણવા માટે તમારે અમારો પૂરો વ્લોગ જોવો પડશે. આ બાજુ ઘરે ભાઈ દાદર પર ચડતા શીખી ગયો હતો. પછી હું નીકળી ગયો હતો રસ્તાની મજા લેતા લેતા ઓફિસ જવા. ઓફિસે કામ પતાવ્યું ત્યાં થઈ ગયા હતા બધા ભૂખ્યા, એટલે બેસી ગયા હતા પૌવા ખાવા. કામ પતાવી પહોંચી ગયો હતો ઘરે ને ઘરે બેસી ગયો હતો રાતનું ભોજન લેવા. આજે પણ હતું કેરી ને રોટલી. પછી અમે બેસી ગયા હતા શૂન ચોકડી રમવા. આમાં કોણ જીતે છે એ જોવા માટે પૂરો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. પછી જન્મ કાલો થઈને સોનલને કરી રહ્યો હતો હાઉકલી હાઉકલી. પછી સોસાયટીના મિત્રો થઈ ગયા હતા ભેગા અને ખૂબ આનંદ કર્યો. હવે વાગી ગયા હતા રાતના બાર ને હજી ગ્રેસિયા કામ જ કરે છે, બોલો. કેમ કે પહેલા નહોતું કર્યું એટલે હવે કરવું જ પડે ને. આમ અમારો દિવસ પૂરો થયો. પૂરો વિડીયો જોવા માટે યુટ્યુબ પર સર્ચ કરો Ankit Life Vlog. મળીએ કાલે નવા વ્લોગમાં. Bye bye.